આગળ વાત સુરતની કે જ્યાં માંડવીમાં ધર્માંતરણ કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. વધુ એક શિક્ષકની ધરપકડ કરવામાં આવી. ગેરકાયદે ધર્માંતરણ કરનાર માસ્ટર માઇન્ડ રામજી ચૌધરીની અત્યંત નજીકના અને તેના સચિવ તરીકે ઓળખાતા રાકેશ વસાવાને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી રાકેશ હાઈવે નજીકની શહેરની એક પ્રતિષ્ઠિત ખાનગી શાળામાં અંગ્રેજીના શિક્ષક તરીકે ફરજ બજાવતો. રાકેશ વસાવા ધર્માંતરણ માટે આવતા ફંડ, ફાળો અને ખર્ચના તમામ હિસાબો રાખતો હતો. આટલું જ નહીં, કોનું ધર્માંતરણ થયું અને કોને જવાબદારી સોંપવી તેનું રજિસ્ટર રાકેશ સંભાળતો. ધર્માંતરણના ત્રણ દિવસના કાર્યક્રમમાં રાકેશે મુખ્ય ભૂમિકા ભજવી હોવાનો પણ ખુલાસો થયો છે. એક સાથે વીસ જેટલા વ્યક્તિઓના ધર્મ પરિવર્તન કરાવવાના કિસ્સામાં રાકેશ વસાવાની સંડોવણી હોવાના પુરાવા પણ મળ્યા છે.
આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી, કે વ્યવસાય ડૉક્ટર છે, તેમણે એમની સાથે એમને પ્રોમિસ આપી, લગ્નનું પ્રોમિસ આપી, લલચાવી ફોસલાવી અને એમની સાથે શરીર સંબંધ બાંધેલ અને એમનું ધર્માંતરણ કરાવેલ છે. એ અનુસંધાને પ્રાથમિક ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદીએ વધુ